છે બાઈનું તેડું ગુરણું જો ન કરી આલું તો મારું નામ માતા નહીં.
આપણને ખબર
હશે માં, આ બધી અમને ખબર ના હોય માં.
કોઈ ખબર નહીં.
ગેમર જે દાડે આ મંદિર નતું, આ છાપરું નતું, એ દાડે બોલી હતી, જો કદી 42 પૂરા ન કરું તો મારું નામ માતા નહીં.
એ ખોટું નહીં હોય.
એ પટેલીઓ, આજ તો 42 વર્ષે મહેમદપુરનું પાણી પીવા જઈ.
હા.
ખરા બપોરે નોકરી.
તૈયાર રહેજો, મહેમદપુર આવી જાજો.
એ પાવળીઓ નોનજી, આવી માતા છું તમારા ખિસ્સામાંની લાવી છું અને એક દાડો જો કદી તારું ટાકરવાડામાં ઢોલ ના વગડાવું તો મારું નામ છે.
એ તો યાદ કરાવવું પડશે મને દાદા. 13 તારીખ તો આવતી કે. 13 તારીખ તો આવતી કે.
ના, 13 તારીખ નથી.
13 તારીખ મારા ગામમાં એક મોચીનો
આવી હું માતા છું.
50 ઘરોનો વ્યવહાર લઈને બેસવાનો.
પછી અંશા, એ અંશા, તારી ફઈ જતી રહી. એ 42 વર્ષે મહેમદપુરમાં પગલો પાડવા આવી. એક દાડો હું માતા બોલી છે કે દલજી તને દીકરો આલો તો એક દાડો જો કુંવાસીનું પગલું ના લ્યું તો મારું નોમ માતાનું. એ તારી ફઈ મહેમદપુરમાં કાલ પગલો કરવા આવી. પૂછી જોજે.
ખબર રમીબુને કીધું.
રમી હતી કે?
ઓવર રમીબુન હતો.
રમી.
ઊંઝી જઈએ.
રમી ઊંઝી જઈએ.
થાકી ગઈ, થાકી ગઈ.
રમી કે તાર શીરો કરીને ખવાડવો હતો કે રમી શીરો કરીને ખાવડાવો તો 42
હાજર
એ દાડા જીડાણ આવી હતી અને આયો તો.
વર્ષે શું થયું? એવું તો તાર રમી ખસી જઈ.
રમી કશી.
રમી તો મને માતાને કહેતી કે જે હોય ચોખ્ખું કહો, જે હોય ચોખ્ખું કહી દેજે, શરમ મત રાખજે માતા. હવે મારે ચોખ્ખું કેવું છો વીરજી?
સાચું માં, સાચું માં.
સાચું સાચું.
આ તો ઘર વચ્ચે ગધાડું, આ તો કાલની બાયો.
હા, એને ખબર ના હોય.
ઘર વચ્ચે ગધાડું તો તો શું ખબર પડે કે શું?
અમને જ ખબર રોમનગરમાં હતી તો અમને ખબર
રમી, રમી, જો ચોખ્ખું કરીને નાવા તાડું મહેમદપુર તો મારું નોમ માતા નહીં, પણ તું ના બોલતી. જગતમાં તારા ઉપલાનો જો કે તારો ધૂળ ના કાઢું તો મારું નોમ માતા નહીં.
હા, માં.
કે જેના પોચ પોચ દીકરા આલ્યા કોનથી, જેના વહુ પડતો તો દીકરા બોલીને દીકરી ને દીકરા બે આલું બેલાના તો મન મોન છે માતા. તો દીકરી ને દીકરા બે બેલાના આલ્યા તો એ જગતમાં આજે તો આ બાયો મગફળીઓ જ બોલે, મને માતાને ચોકલેટ ખવડાવે. રમે ખોટું કોઈનું નહીં કરું, પણ જો કદી એક દાડો કદી વળી એવા વર્તા મેં ન લાવું તો મારું નામ માતા નહીં. આજ તો બધી બધી જુદી જુદી હેડે.
વાત સાચી. સાચી વાત.
આજ તો તમારો આ હું માતા કહું છું ને કોનથી કાયમી કે એટલે દૂધ ફાટ્યું નહીં, મન ફાટી ગયું છે. ભલે બેઠી બેઠી પણ મન મન ફાટેલું લાગે છે. એ દાડે કોઈ ડોક્ટર હકું નતું થતું.
તે ગેમરભાઈ 1000 માણસો તો ગોમના ભેળા થયા. મારા ભુવાની શું તાકાત, ગોમમાં તાકાત, વસ્તી હોમાં તાકાત. એક બાજુ રોમલીલા અને એક બાજુ લીલા.
સાચી વાત.
તો એ અંશે આબરૂ રાશિ આવી હતી ને.
રાશિ
1000 માણસો વચ્ચે આબરૂ રાશિથી માથા હાથ મેલીને ડૂહો પાઈને રવાના થઈ હતી, ટાળો કરવા નથી રહી.
માં માં.
જગતમાં દુઃખ મટાડવા વાળી માતા હું. એવું અડધી રાતના 1 વાગે ગેમરભાઈ, 1 વાગે આખું મહેમદપુર ચડેલું ઘોડે સવાર ભૂવો ચેવો ભૂવો એટલે કે લેબુ કાપવા વાળા ભૂવા ઘણા હતા, પણ મારા ઉપર લેબુ તો કાપવા વાળો તો કાપી રહ્યો. આવી હું માતા હું, પણ જગતમાં મોનઈનું દેવ છે કે વીરજી તમે મારા ભુવાને મોન છો ને ઘણો,
માં.
એના કરતા મને વધારે મોન છો ને તો હું માતા તમારો બદલો આવી.
સાચું હાચું સાચું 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 સાચું.
ભુવાનું તમારે રાખવું હોય તો રાખજો, ના નથી મારી, પણ તમે મને માતાને મોન છો તો ભલે, ને કે ભુવન મોનવા જશો ને તો ભવે કોઈ દાડી ભેળું થશે નહીં. કે રૂપિયે કિલો હું
માં.
એક કે ઝોપડી, એક કે મેલડી, ખરું કે હે પટેલ પૂરા કરી રહ્યો છે.
પણ તારા જે માતા એટલે માં બધું થાય તું.
હા,
તારા જે માતા તો બધું જ થાય.
પણ પાવળીઓ મારા જેવી આશીર્વાદની માતા હોય ને જો એક વખત આશીર્વાદ પ્રકાશ મળી જાય
ખોળવી છો તને.
સાચું સાચું.
અને જગતમાં કોઈ દાડી જોખા જ ના આબાદી, જોખા જ ના આબાદી, પણ મોને નો દેવ. પ્રકાશભાઈ, નરેશભાઈ, ભાઈ મેવાડા ભાઈ, ચિંતા કરતા નહીં ભાઈ, હોના જેવું થશે.
ઉઠવું ને.
પણ આ મોડા વહેલા આયા હોય પ્રકાશ, કદાચ આગા પાછું હોય તો એ આ મારી વૈશાખ સુદ આઠમનો જે હવન છે એ જય સાલ તો હું પહેલાથી ના પાડ્યું હતું કે ભાઈ મારો હવન કરતા નહીં, એવું નૂતરું આલ્યું હતું હું ભાઈ ગેમર
હા હા, સાચું.
કે મહિનામાં વિઘન બાળવું તો વિઘન નોંજી આવ્યું હતું.
હા હા, સાચું.
પણ હવે તમે ખૂબ ખુશાલીથી કરજો, ખુશાલીથી કરજો, ખુશાલીથી આવજો, હરખથી ખાજો પીજો ને મોજ મનાવજો. એ મારા લાડવા ખાવાથી એ દુઃખ મટી ગયું છું માં. હા, કોનથી મારા લાડવા ખાઈને દુઃખ મટાડવા વાળી માતા હું.
ખરું માં ખરું.
એ લાડવામાં જાદુ છે
સાચી વાત.
પટેલીઓ, હજી સુધી મારા મહેસાણામાં પોટ લાડવા છે.
સાચું.
એ લાડવા ખાશો ને તોય ભાઈ મને દુઃખ મટી જશે, પણ પાછા ના રહેતા. શું કીધું કે ગમે તેવું ચોક જવાનું થાય તો એક દાડો મારો ચટણી પ્રસાદ લેતા જાય. શું કીધું પટેલ, તમને કહું છું, એવું નથી કે આ ભુવાના માણસો
નરાસણી નરાસણી.
અને પાવડિયો સભાવાળો વીરો મારો માં સોનું મત રાખો, વધાવો આલો ન દેવી મારી.
વેણ છે માં. વેણ છે માં.
પટી પટી ગયું.
એમ વાત થઈ. મારા કઈ કાઢી શું
માતા રહી.
આપણે ઘેરનો દોયડો
માતાનો માતા આવે એટલે માતા નાખતા.